નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ટ ડે શ્રી ઝાલાવાડ સત્તર તાલુકા ઔદ્યોચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ મહિલા મંડળ દ્વારા શ્રાવણ માસના ઉપક્રમે પાર્થેશ્વર મહાપૂજન યોજાયું હિન્દુ ધર્મ ચાતુર્માસ અને એમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે આજે વાકડ સેવા કેન્દ્ર સયાજીગંજ ખાતે દર વર્ષની પરંપરા મુજબ શ્રી ઝાલાવાડ ઔદિત્ય બ્રાહ્મણ બ્રહ્મ સમાજની મહિલા મંડળ દ્વારા શ્રાવણ માસમાં માટીના શંકર ભગવાન બનાવવામાં આવ્યા અને એનું વિશિષ્ટ મહાપૂજન થયું સંસ્થાના પ્રમુખ ગીતાબેન દવેએ જણાવ્યું દરમિયાનમાં સંસ્થાના મહિલા અગ્રણી ભાવનાબેન વ્યાસે જણાવ્યું કે જેમાં આપણે પાર્થિવ શરીરે અવતાર લીધો છે એમ ભગવાન પણ પાર્થિવ શરીરે અવતાર લે છે અને જગતના કલ્યાણનો રાહ બતાવે છે આજના કાર્યક્રમમાં સંસ્થાના ઉપપ્રમુખ પૂર્ણા ઠાકર મહામંત્રી પ્રજ્ઞાબેન રાવલ નેહાબેન ભદ્દ સહિતના અગ્રણીઓ આ મહાપૂજનમાં જોડાયા હતા એમ કૃપાવ્યાસે જણાવ્યું હતું

પ્રગટ થતા હોય છે અને એમાં ખાસ મુખ્ય જે દેવો છે ગણપતિ ઉત્સવમાં પણ આપણે ગણપતિની પાર્થિવ માટીની મૂર્તિ કરી અને પૂજા અર્ચના કરતા હોઈએ છીએ દેવી મા બંગાળના દુર્ગા પૂજા વખતે પણ આપણે માટીની મૂર્તિ દ્વારા માતાજીની પૂજા અર્ચના કરતા હોઈએ છીએ અને શ્રાવણ માસની અંદર ભગવાન શિવના પાર્થિવ સ્વરૂપની પૂજા કરતા હોઈએ છીએ અને આખું પૂજા સૌભાગ્ય આપનારી છે ઘણું પુણ્ય આપનારી છે અને બધા જ બહેનોએ સાથે મળી ખૂબ શ્રદ્ધા ભક્તિ અને આનંદપૂર્વક આ પૂજાનો અમે લાભ લીધો આ પૂજાનું મહત્ત્વ એ જ છે કે સર્વે ભવંતુ સુખી ન સર્વે સંતુ નિરામયા સમગ્ર વિશ્વના માનવ માત્રનું કલ્યાણ થાય એ હેતુ દ્વારા ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું બોલ્યા હર હ